હાલમાં viral ઇન્ફેક્શનના કેસ પણ સતત સામે આવી રહ્યા છે. હવે કોરોના પણ વકરી રહ્યો હોવાનું સામે આવ્યું છે. રાજ્યસભાના સાંસદ અને મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજય સિંહનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. આ જાણકારી તેમણે પોતે સોશિયલ મીડિયા પર આપી છે. covid રિપોર્ટ પોઝિટિવ આવ્યા બાદ તેમણે ટ્વીટ કરીને લોકોને સાવચેત રહેવા અપીલ કરી હતી. તેમણે કહ્યું હતું કે ડોક્ટરે 5 દિવસ આરામ કરવા કહ્યું છે. મહત્વનું છે કે દિગ્વિજયસિંહે રક્ષાબંધનના દિવસે અનેક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો. આ દરમિયાન તેમણે સાગર જિલ્લાની પણ મુલાકાત લીધી હતી. ઉલ્લેખનીય છે કે આ ત્રીજી વખત છે જ્યારે દિગ્વિજયસિંહને કોરોના થયો છે. આ પહેલા પણ તે બે વખત કોરોનાની અસર તેમને થઈ હતી. સૌપ્રથમ દિગ્વિજયસિંહ એપ્રિલ 2021માં કોરોનાના બીજા તરંગ દરમિયાન આ રોગનો ભોગ બન્યા હતા. જાન્યુઆરી 2022માં પણ દિગ્વિજયસિંહ કોરોનાથી પીડાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.